નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. પોરબંદર 3700થી 4500, રાપર 4400થી 4400, મોરબી 4240થી 4670, પાટડી 4400થી 4651, અમરેલી 4310થી 4465, રાજકોટ 4300થી 4801, ધાંગધ્રા 3700થી 4630, ભચાઉ 4200થી 4561, સાવરકુંડલા 4100થી 4576, બહુચરાજી 4040થી 4200, ધ્રોલ 4385થી 4600, હળવદ 4375થી 4800, માંડલ 4250થી 4751, જામજોધપુર 3901થી 4681, જુનાગઢ 4000થી 4530, વાંકાનેર 4300થી 4671, વિસાવદર 3800થી 4200, અંજાર 4550થી 4590, જસદણ 4050થી 4725, વારાહી 4000થી 4951, બાબરા 4055થી 4645, વિરમગામ 4351થી 4651, બોટાદ 4105થી 4785, પાટણ 4475થી 4500, થરા 4200થી 4551, જામનગર 4000થી 4655, હારીજ 4250થી 4700, જેતપુર 4000થી 4581, ધાનેરા 4550થી 4550, સમી 4200થી 4600, જામખંભાળિયા 4250થી 4631, ગોંડલ 3201થી 4841, ઊંઝા 4135થી 5071. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.